નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વણકર સમાજ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. વણકર સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જેઓ દ્વારા વણકર સમાજના તેજસ્વી તારલાઓ માટે સન્માનિત કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધોરણ દસ, બાર અને યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ખૂબ જ સારા માર્ક્સે ઉત્તીર્ણ થયા હોય તેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આ સન્માન માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઝારોલા ભવન ખાતે આ કાર્યક્રમ યોજાયો, જેમાં એંસી જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સંસ્થાના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે વિદ્યાર્થીઓને આ કાર્યક્રમથી પ્રોત્સાહન મળે તે માટે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર અલગ અલગ સમાજના લોકો પોતાના સમાજના જે તેજસ્વી તારલાઓ હોય, એટલે કે વિદ્યાર્થીઓ હોય, જેમણે અમુક ક્ષેત્રની અંદર દસમા ધોરણમાં, બારમા ધોરણમાં, કોલેજ ક્ષેત્રની અંદર એમણે નામના મેળવી હોય અને એમના રિઝલ્ટ સારા આવ્યા હોય તેવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના પ્રોગ્રામ Vadodara શહેરના અલગ અલગ સમાજના થતા હોય છે. ત્યારે આજે વાઘોડિયા રોડ વણકર સમાજ જે છે, જે વણકર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ વાઘોડિયા રોડ છે, તેના દ્વારા આજે એક સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો. આશરે એંસી થી સો વિદ્યાર્થીઓએ આજે આ સન્માનિત કાર્યક્રમની અંદર ભાગ લીધો. સુંદર કાર્યક્રમ થયો. સીધી વાત કરીશું આ સંસ્થાના પ્રમુખ છે તેમની સાથે. આ સમાજના મહામંત્રી છે. શું કહેશો સાહેબ, આપ આ આજનો કાર્યક્રમ થયો છે, વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા છે, શું આપ કહેવા માંગશો?
આજના કાર્યક્રમમાં ધોરણ દસ, અગિયાર, બાર અને ધોરણ દસ, બાર અને ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને ડિપ્લોમા વિદ્યાર્થીઓને આજે સન્માનિત કરવામાં, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા અને સાથે સાથે એમને મેડલ પણ આપવામાં આવ્યું. અને એ વિદ્યાર્થીઓને મોટિવેશન કરવા માટે જે એન પરમાર સાહેબે એમને બહુ સારું મોટિવેશન માટેની સ્પીચ આપેલી છે અને આ સંસ્થા આવા ઉત્તરોત્તર આવા કાર્યક્રમો કરતી રહે છે.
હવે સમાજના જે આ વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે, જેમણે અમુક અમુક દસમા ધોરણમાં, બારમા ધોરણમાં સારા પર્સન્ટેજ મેળવી અને તેઓ ઉત્તીર્ણ થયા છે. હા, તો એ વિદ્યાર્થી સાથે પણ વાત કરીશું. બેટા, તમને આજે સન્માનિત કરવામાં આવ્યા છે જે વાઘોડિયા રોડ વણકર સમાજ તરફથી, તો આપ કેવો અનુભવ કરી રહ્યા છો અને જે વિદ્યાર્થીઓ હવે પાસ આઉટ થવાના છે તેમને શું સંદેશ આપશો?
હું એ બીએમાં હમણાં સેવન્ટી સિક્સ પર્સન્ટેજથી પાસ કર્યું છે અને હું એવું ઈચ્છું છું કે બીજા બી જેટલા વિદ્યાર્થીઓ છે તે ખૂબ સારી રીતે મહેનત કરીને આગળ વધે અને પોતાની રસ ઈચ્છા મુજબ આગળ વધે. અને ફક્ત એટલું નહીં કે સમાજમાં તમે પૈસાના આધારે તમે આગળ વધો એટલું નહીં, તમે પોતાની ઈચ્છા મુજબ, પોતાના મન મુજબ આગળ કામ કરો અને સારી રીતે જીવન જીવી શકો. અને અમારું જે ટ્રસ્ટ છે, જે વણકર ટ્રસ્ટ છે, તે પણ બહુ સારી રીતે કામ કરી રહ્યું છે અને અમને પ્રોત્સાહન આપી રહ્યું છે. તેની માટે મને ખૂબ જ આજે ખુશીની લાગણી અનુભવી રહ્યો છું.
આપનું નામ શું?
મારું નામ ધારા પરમાર છે. ધારા નરેશભાઈ પટેલ.
હા, તો આ હતું વણકર સમાજના જે તારલાઓ હતા તેમનું સન્માનિત કાર્યક્રમ. અને આવી જ રીતે Vadodara શહેરની અંદર વણકર સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરી અને વિદ્યાર્થીઓ વધુ ઉત્તીર્ણ થઈ અને સારા ક્ષેત્રની અંદર એમની નોકરી અને બિઝનેસ મેળવી અને સમાજને ખૂબ સારા પદ પર લઈ જાય તેવી શુભકામના સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.